ગાંધીનગર જિલ્લામાં હત્યાથી સનસની મચી ગઈ છે. અડાલજ અંબાપુરની કેનાલ પાસે હત્યાની ઘટના બની છે. છરી મારીને યુવકની હત્યા કરી દેવામાં આવી. બર્થડે ઉજવવા માટે યુવક યુવતી કેનાલ પર પહોંચ્યા હતા. હુમલામાં યુવતીને પણ ઈજા પહોંચી છે. યુવક અને યુવતી અમદાવાદના રહેવાસી હોવાની જાણકારી મળી છે. હત્યા બાદ કાર કેનાલના બ્રિજ પાસે મળી. એસપી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા. હાલ યુવતી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બર્થડે ઉજવવા માટે કેનાલ પાસે યુવક યુવતી પહોંચ્યા હતા અને અજાણ્યા શખ્સોએ છરી મારીને યુવકની હત્યા કરી નાખી. યુવતી પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, જેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. જાણકારી મળી છે તે મુજબ અડાલજ અંબાપુરની કેનાલ પાસે આ ઘટના બની છે. યુવક યુવતી અમદાવાદના રહેવાસી હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. હત્યા બાદ કાર કેનાલના બ્રિજ પાસે પ્રાપ્ત થઈ. એસપી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે.